નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં હું તમને જણાવીશ એક મસ્ત મજાની કિચન ટીપ્સ મિત્રો, જે ખૂબ જ કામમાં આવવાની છે. તમારે શું કરવાનું છે? તમારા ઘરે જે પણ ખાલી બોટલ પડેલી હોય, એટલે કે બોડી લોશનની બોટલ હોય ખાલી, અથવા શેમ્પૂની ખાલી બોટલ હોય, અથવા અન્ય કોઈ પણ પ્રકારની બોટલ હોય ખાલી, એ તમારે લેવાની છે મિત્રો. અને ત્યારબાદ હવે તમને એનો ઉપયોગ જણાવી દઉં. તો મિત્રો, તમારા ઘરે જે કાંટાવાળી ચમચી હોય એ કાંટાવાળી ચમચી લેવાની છે અને તમારે મિત્રો તેને ગેસ ઉપર ગરમ કરવા માટે મૂકવાની છે. તમારે મિત્રો જે આગળના કાંટા છે એને તમારે ગરમ કરવાના છે અને એકદમ વ્યવસ્થિત તમારા ચમચી તમારી કાંટા ગરમ થઈ જાય ત્યારબાદ હવે તમને આ બોટલ છે તેની ઉપર તમારે કાણા પાડવાના છે. એટલે તમને જણાવી દઉં કે બોટલનો જે ઢાંકણાવાળો ભાગ છે ત્યાંથી લઈને બોટલ અડધી થાય ત્યાં સુધીની અંદર તમારે એટલા ભાગમાં તમારે વ્યવસ્થિત ચમચીની મદદથી કાણા પાડવાના છે. હવે મિત્રો આપણે કાણા પાડી લઈએ ત્યાં સુધીમાં તમારું નામ અને તમારા ગામનું નામ comment કરીને જણાવી દો, જેથી કરીને અમે તમને સ્પેશિયલ thanks કહી શકીએ. તો મિત્રો, લાસ્ટ વિડીયોનું સ્પેશિયલ thanks Lallubhai રાઠવાને નસવાડાથી, ચંદ્રિકાબેન ટિકોડિયાને સુરતથી, છાયાબેન હોરાને બોમ્બેથી, વંદનાબેન ધોબીને નડિયાદથી, ગુડુ શર્માને પેરુથી, નટુભાઈ દરજીને પાટણથી, અશોકભાઈ પટેલને સાબરકાંઠાથી, જયશ્રીબેન ભગતને સુરતથી, અરુણાબેન પટેલને ગોમતીપુરથી અને કીર્તિબેન ઠાકોરને નવસારીથી જાય છે. તો મિત્રો તમે જોઈ શકો છો કે ચમચીની મદદથી વ્યવસ્થિત આપણે અડધી બોટલની અંદર કાણા પાડી લીધા છે. આટલું થઈ જાય ત્યારબાદ મિત્રો તમારે એક ડીશ ઉપર તમારે આ બોટલ લેવાની છે ને ઉપરનો તમારે ઢાંકણાવાળો ભાગ છે એ કાઢી લેવાનો છે ઘડીક પૂરતો. અને ત્યારબાદ તમારે આ બોટલની અંદર ચારથી પાંચ ચમચી જેટલું તમારે મીઠું નાખવાનું છે. અને ત્યારબાદ મિત્રો તેની અંદર તમારે આઠથી દસ જેટલા લવિંગ ઉમેરવાના છે. અને ત્યારબાદ તમારા ઘરે જે ગુલાબજળ હોય એ તમારે થોડું ગુલાબજળ ઉમેરી દેવાનું છે, જેથી કરીને સારી એવી સુગંધ તેમાંથી આવે. અને હવે તમારા ઘરે જે વાસણ ધોવાનું લિક્વિડ હોય, કપડાં ધોવાનું લિક્વિડ હોય અથવા તમારા ઘરે જે ડેટોલ હોય એ તમારે મિત્રો આની અંદર નાખી દેવાનું છે. અને વ્યવસ્થિત તમારે ઉપરનું જે ઢાંકણું છે એ તમારે બંધ કરી દેવાનું છે. અને વ્યવસ્થિત તમારે બે મિનિટ સુધી આ આ જે બધી બોટલ છે એને હલાવીને મિક્સ કરી લેવાનું છે, જેથી કારણે અંદર જે વસ્તુ નાખી છે એ બધી વ્યવસ્થિત મિક્સ થઈ જાય. હવે મિત્રો તમને આનો ઉપયોગ જણાવી દઉં તો તમારા ઘરમાં જ્યાં વધારે પ્રકારની વાસ મારતી હોય અથવા દુર્ગંધ આવતી હોય કોઈ રૂમમાંથી, કોઈ કમરામાંથી, અથવા તમારા ઘરે માખી, મચ્છર અને વંદાનો ત્રાસ હોય, ઉપદ્રવ હોય, તો એવી જગ્યા ઉપર તમારે મિત્રો આ બોટલને મૂકી દેવાની છે, જેને કારણે આ બોટલમાં જે દ્રવ્યો બધા મિક્સ થઈ જાય છે તેને કારણે તમારા ઘરની સુગંધ, દુર્ગંધ હશે, બધી સુગંધ આવશે, કેમ કે ગુલાબજળ પણ ઉમેરેલું છે અને જે જીવજંતુ છે જેમ કે માખી, મચ્છર, વંદા એ બધા આના કારણે ભાગી જશે. તો મિત્રો એકવાર તમે ઘરે અવશ્ય ટ્રાય કરજો. તો મિત્રો જો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને આવા જ નવા નવા વિડીયો જોવા માટે આપણા ફેસબુક પેજને ફોલો કરી દેજો અને યુટ્યુબ ચેનલને પણ તમે મિત્રો સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.